હેલો મિત્રો, મારી નવી એક ચેનલમાં તમારું સ્વાગત છે. આપણી આ ચેનલ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચાલુ કરી છે અને આ વિડીયો હું અત્યારે ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ એડિટ અને બનાવું છું, એડિટ કરું છું અને બનાવું છું. તો આ વિડીયો હું એક ચાર બે હજાર પચીસના રોજ અપલોડ કરવાનો છું. તો બસ આ એક અમારી ચેનલ આ નવી બનાવી છે. મારી એક બીજી પણ ચેનલ છે જેનું નામ છે દેસાણી ટેકનોલોજી, અને આ ચેનલ બિઝનેસ અને ફાઇનાન્સ રિલેટેડ વિડીયો આમાં આવશે. તો આજે આપણે ચર્ચા કરવાની છે કે લઘુ ઉદ્યોગ માટેનું કન્ટેન્ટ છે. તો હું સૌથી પહેલાં તો આપણો એક બ્લોગ છે એને આપણે ઓપન કરી લેવી અને એક ફૂલ સ્ક્રીન કરી નાખો. તો અહીંયા એવું છે કે લઘુ ઉદ્યોગ કેવી રીતે શરૂ કરવો અને સરળતાથી સંચાલિત કરવો અને સંપૂર્ણ માર્ગદર્શિકા આ વિડીયોમાં હું તમને આપવાનો છું. ત્યારબાદ લઘુ ઉદ્યોગ શરૂ કરવાથી લઈને સફળ સંચાલન સુધી સંપૂર્ણ માર્ગદર્શિકા આ વિડીયોમાં તમને મળવાની છે. આ બ્લોગની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. આ એની થંબનેલ છે જે આપણે યુટ્યુબની ચેનલના વિડીયો ઉપર પણ જે આ થંબનેલ લગાડી દેવાની છે. તો લઘુ ઉદ્યોગ કેવી રીતે શરૂ કરવો, સરકારી સહાય માટે કેવી રીતે લોન એપ્લાય કરવી, સફળ સંચાલન માટે ટિપ્સ હું આપવાનો છું. લઘુ ઉદ્યોગથી લાખોની કમાણી કરી શકો છો. મહેનત, વિચાર અને સફળતા, આ ત્રણેય વિચાર ઉપર આપણે એક ચર્ચા કરવાની છે. ગુજરાતી યુવા માટે ખાસ છે. આપણા ગુજરાતીઓને ધંધા વિશે ઘણી જાણવાની આતુરતા હોય છે, એટલા માટે આ એક ચેનલ મેં ચાલુ કરી છે. ત્યારબાદ પરિચય, જેમ કે લઘુ ઉદ્યોગ એમએસએમઈ ભારતના ભારતમાં રોજગારી અને અર્થતંત્રમાં મહત્ત્વનો ફાળો આપે છે. જો નાનો વ્યવસાય શરૂ કરવા ઈચ્છો તો આ એક સફળ સંચાલનની માર્ગદર્શિકા છે. વ્યવસાય વિચાર અને આયોજન. સૌથી પહેલાં તો વિચારજન્ય વિચારજનક કાર્ય, જેમ કે બજારનું સંશોધન કરીને માંગ અને સ્પર્ધાની જાણકારી મેળવવાની. તો તમારે સૌથી પહેલાં તો બજારનું સંશોધન કરવાનું છે અને માંગ અને સ્પર્ધા કેવી રીતે છે, સ્પર્ધામાં શું શું આવશ્યક છે એ બધી તમારે જાણકારી મેળવવાની છે કે શું ટ્રેન્ડિંગમાં હાલે છે. એવી રીતે યુનિક અને સેલિંગ પોઈન્ટ યુએસપી નક્કી કરવાની છે. પછી વ્યવસાયની યોજના, જેમ કે આપણે ઇંગ્લિશમાં કહેવાય છે બિઝનેસ પ્લાન. તો ધ્યેયો અને લક્ષ્ય સ્પષ્ટ કરવાના છે. તમારા ધ્યેય શું છે, તમારું લક્ષ્ય શું છે, એ બધું તમારે સ્પષ્ટ કરવાનું છે. ત્યારબાદ નાણાકીય અંદાજ અને વ્યૂહરચનાનું આયોજન કરવાનું છે. તમે કોઈ પણ યુટ્યુબમાં સર્ચ કરશો કે નાણાકીય અંદાજ અને વ્યૂહરચનાનું આયોજન કેવી રીતે કરવું, કાં તો તમે મને કોમેન્ટમાં જણાવજો, હું આ ઉપર એક વિડીયો બનાવી નાખીશ. નોંધણી અને લાઇસન્સ. તમારે લઘુ ઉદ્યોગ ચાલુ કરવા માટે નોંધણી અને લાઇસન્સ કઈ કઈ પ્રોસેસ છે હું તમને કહેવાનું છું. જેમ કે તમારે નોંધણી એમએસએમઈ ઉપર કરવાની રહેશે. ઉદ્યમ પોર્ટલ પર નોંધણી કરો અને લોન તથા સબસિડી મેળવવાની છે. જો તમે આ જે ઉદ્યમ પોર્ટલની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો આમાં તમે જો નોંધણી કરશો તો તમને સરકાર દ્વારા લોન તથા તો નાની એવી સબસિડી પણ મળી શકે છે. ત્યારબાદ જરૂરી લાઇસન્સ. તો તમારા લાઇસન્સમાં તો ટ્રેડ લાઇસન્સ જોઈએ. જેમ કે તમારા આપણે જેમ કે એમ છે કે આ તમારો ઉદ્યોગ લઘુ ઉદ્યોગ છે એ કયા નામ ઉપર કરવાનું છે. જેમ કે આપણું માની લો કે દેસાણી, તો દેસાણી ઉદ્યોગ શું શું બનાવટી કરે છે એના માટે ટ્રેડ લાઇસન્સ લેવાનું છે તમારે. ત્યારબાદ જીએસટી નંબર. જીએસટી નંબર એક આપણે દેસાણી ટેકનોલોજીના વિડીયોમાં આવી જાય છે. જીએસટી નંબરનું કેવી રીતે એપ્લાય કરવાનું, કેવી રીતે તે લેવું એ બધું જ, તો એ પણ તમે તને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારબાદ પર્યાવરણ મંજૂરી મેળવવાની છે. તમારા ઉદ્યોગ દ્વારા પર્યાવરણને હાનિ થવી જોઈએ નહીં એવી રીતે, જેમ કે પ્રદૂષણ થવું જોઈએ નહીં. ઘણા ઉદ્યોગો છે જેનાથી ફેક્ટરીમાંથી ગંદુ પાણી કે એવું બધું નિકાલ કરવાથી તો પર્યાવરણને જાનહાની થાય છે. એવી રીતે પર્યાવરણની મંજૂરી મેળવવાની છે. ત્યારબાદ નાણાકીય વ્યવસ્થા, પ્રિન્ટિંગ વિકલ્પોના બેંક લોન લેવાની છે. જેમ કે તમે નાણાકીય વ્યવસ્થામાં બેંક લોન લઈ શકો છો, સહકારી યોજનાનો લાભ મેળવી શકો છો, અથવા તો પ્રાઇવેટ ઇન્વેસ્ટરથી નાણાં મેળવો. જે ઇન્વેસ્ટર હોય છે એ લોકો તમારી જે તમે ફેક્ટરી એટલે કે લઘુ ઉદ્યોગ ચાલુ કરવા માંગો છો, ઇન્વેસ્ટરને જાણ કરો તો તેને તે પણ તમને નાણાં પ્રોવાઈડ કરી શકે છે. ત્યારબાદ મુદ્રા યોજનાનો ઉપયોગ કરીને કલેક્ટરની મુફ્ત લોન લો. મુદ્રા એક યોજના છે, તેના દ્વારા પણ તમે બિઝનેસ માટે લોન એપ્લાય કરી શકો છો. નાણાકીય વ્યવસ્થાપન, તો નાણાકીય રેકોર્ડ જાળવો અને સમયાંતરે ઓડિટ કરો. ત્યારબાદ ચોથા સ્ટેપમાં એવું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજી, સ્થળ અને સાધનો. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાધનોમાં એટલે કે ટેકનોલોજીમાં સ્થળ અને સાધનોમાં યોગ્ય વ્યવસ્થા પર સ્થાન પસંદ કરો. જેમ કે ગામડું હોય તો ગામડાની રીતે એવું કંઈક એવી રીતે યોગ્ય સ્થાન હોવું જોઈએ. ત્યારબાદ સાધનોમાં ગુણવત્તા પર ધ્યાન દો. સાધનો એવી સારી કંપનીના અને એવી ગુણવત્તા સારી ગુણવત્તી ગુણવત્તાવાળા તમે સાધનો લઈ શકો છો, જેથી લાંબા સમય સુધી ચાલી રહે. ત્યારબાદ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે. જેમ કે ટેલી, જો આપણે એકાઉન્ટન્ટ જે હોય છે એ ટેલી પ્રાઇમનો ઉપયોગ કરે છે, ઝોહો બુક્સ જેવા એકાઉન્ટિંગ સોફ્ટવેર વાપરવાના છે, જેથી એકાઉન્ટિંગમાં સરળતા રહે. ત્યારબાદ ડિજિટલ માર્કેટિંગ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો. ઇન્સ્ટાગ્રામ પર પેજ બનાવો, ફેસબુક પેજ બનાવો, યુટ્યુબ ચેનલ બનાવો, તમારા પ્રોડક્ટ વિશે ફેસબુક એડ્સ રન કરો, એવી રીતે તો તમારો પ્રોડક્ટની વેલ્યુ પણ વધશે અને સેલિંગ પણ વધશે. ત્યારબાદ પાંચમા સ્ટેપમાં છે સ્ટાફ અને ભરતી અને તાલીમ. સ્ટાફ ભરતી અને તાલીમ, તો કર્મચારીઓની પસંદગી કરવાની છે. ત્યારબાદ કુશળ કર્મચારીઓને પસંદ કરો અને જવાબદારી નક્કી કરો. તે કર્મચારીને શું શું કામ સોંપવાનું છે એની જવાબદારી તેને સોંપો. ત્યારબાદ તાલીમ અને પ્રોત્સાહન આપવાનું છે. ત્યારબાદ તાલીમ અને પ્રોત્સાહનમાં નવી ટેકનિક અને જ્ઞાન શીખવાડવાનું છે. જેમ કે આધુનિક સમયમાં નવા નવા મશીનો, મશીનરી આવેલી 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 છે, તો જે પહેલાંના કારીગરો હોય છે એને આધુનિક મશીનરી આવતી નથી, જેથી તમે તાલીમ વર્ગો શરૂ કરી શકો છો. ત્યારબાદ પ્રોત્સાહન વાતાવરણ જાળવો. પ્રોત્સાહક વાતાવરણ એટલે કે તમારે થોડુંક બોનસ આપવું છેલ્લા અઠવાડિયામાં અથવા તો એવી થોડુંક પ્રોત્સાહન આપવું. અને છઠ્ઠા સ્ટેપમાં છે માર્કેટિંગ અને વેચાણ. તમારે માર્કેટિંગ તો કરવું પડશે તો જ તમારું વેચાણ થાય. બ્રાન્ડ ઇમેજ બનાવવાની છે, જેમ કે તમારે લોગો, ટેગલાઇન, અનોખી ઓળખ આપવાની છે. તમારે ઉદ્યોગ ચાલુ કરવા માટે એનો એક લોગો, ટ્રેડમાર્ક હોવો જોઈએ, ટેગલાઇન આપવી પડે. જેમ કે તમે માની લો કે આપણો એક આપણું એક નામ છે, માની લો કે આપણી ચેનલનું નામ છે દેસાની એક્સ. ત્યારબાદ આપણે એક ટેગલાઇન આપેલી છે બિઝનેસ સેન્ટર ફાઇનાન્સ, તો આપણી એક ઓળખ થઈ કે બિઝનેસ અને ફાઇનાન્સ રિલેટેડ વિડીયો આ ચેનલમાંથી મળી રહે. એવી રીતે ટેગલાઇન એટલે કે અહીંયા અનોખી ઓળખ છે. એવી રીતે આપણે લોગો પણ બનાવી શકીએ છીએ. ત્યારબાદ વેબસાઇટ અને સોશિયલ મીડિયા પર સક્રિય રહો. આપણે એક માર્કેટિંગ મેનેજરને પણ હાયર કરી શકીએ છીએ. ત્યારબાદ જેમ કે વેબસાઇટ આપણી લઘુ ઉદ્યોગની બનાવી શકાય વેબ ડેવલપર પાસેથી. ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર પેજ ઉપર એક્ટિવ જ રહેવાનું છે, જેમ કે ત્યાંથી પણ આપણને થોડાક સેલર એટલે સેલર અથવા તો સેલિંગ થઈ શકે છે. પછી ગ્રાહક વડે સંબંધ એટલે કે ગ્રાહકનો સંબંધ કેવી રીતે કરવો. ત્યારબાદ પ્રતિસાદ લાવીને સુધારો કરવો. તો પ્રતિસાદ એટલે મતલબ ફીડબેક લાવીને સુધારો કરવાનો, કે ગ્રાહકોના ડિસ્કાઉન્ટ અને ઓફરોથી ગ્રાહકોને પ્રોત્સાહન આપવાનું, જેથી આપણા જીવનભર એટલે કે ગ્રાહકો સચવાઈ રહે. ત્યારબાદ સાતમા સ્ટેપમાં છે કે નિયમિત સંચાલન અને વૃદ્ધિ લાવવાની છે. તો સંપૂર્ણ વ્યવસ્થાપન, નાણાકીય રેકોર્ડ અને કસ્ટમર સેવાનો ખ્યાલ રાખવાનો છે. ત્યારબાદ સમયાંતરે વ્યવસાયિક યોજના અને અપડેટ કરવાની છે. સમયાંતરે જે વ્યવસાયની યોજના, વ્યૂહરચના હોય એને અપડેટ કરતું રહેવાની છે. ત્યારબાદ વિકાસ અને વિસ્તરણ, નફાનો ઉપયોગ વિસ્તરણ માટે કરવાનો. શરૂઆતના દિવસોમાં તમે જ્યારે લઘુ ઉદ્યોગ ચાલુ કરો તો એક એકથી કે છ મહિના, છથી નવ મહિના સુધી તમે રીઇન્વેસ્ટ કરી શકો છો, જેથી આપણો વિસ્તરણ વધી શકે. નવી પ્રોડક્ટ અથવા તો સેવાઓ ઉમેરો. નવી પ્રોડક્ટ ઉમેરવાની છે. તમે જો આ માની લો કે તમે મરચાંના પેકિંગનું ઉત્પાદન કરતા હોય, એટલે મરચાંના પેકિંગ બનાવતા હો, તો એવું નથી કે મરચાંનું પેકિંગ જ બનાવવું તમે, એની સિવાય ઘણી બધી વસ્તુ છે, ઘણી બધી તમે નવી પ્રોડક્ટ એડ કરી શકો છો અને નવી નવી સેવાઓ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સરકારની સરકારી યોજનાઓનો ઉપયોગ કરો, જેમ કે પીએમ મુદ્રા યોજના છે, નાનો ધંધો શરૂ કરવા માટે લોન માટે ઈ પીએમ યોજના લાગુ થઈ શકે છે, એટલે કે તમે તેમાં એપ્લાય કરી શકો છો. અને બીજું છે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, ટેક્સ રાહત અને રોકાણ માટે. આ જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે તેમાં તમે એક સરકારી યોજના છે જેમાં તમને ટેક્સ ટેક્સનું રાહત મળી શકે છે અને રોકાણ માટે પણ ઉપયોગી થઈ શકે છે. અને ત્રીજું છે કે સ્ટેન્ડઅપ ઇન્ડિયા, નાણાકીય સહાય મેળવવા માટે, કે સ્ટેન્ડઅપ ઇન્ડિયા જે આ સરકારી યોજના છે એ આપણને લઘુ ઉદ્યોગ ચાલુ કરવા માટે નાણાકીય યોજના મળી શકે છે. હવે આમાંથી નિષ્કર્ષ શું છે? જેમ કે સફળ લઘુ ઉદ્યોગ માટે યોગ્ય આયોજન, માર્કેટિંગ અને નાણાકીય વ્યવસ્થાપન જરૂરી છે. સરકારી યોજનાનો લાભ લેતા અને નિયમિત સુધારા કરતા રહેવાથી તમારો ઉદ્યોગ ટકાઉ બની શકે છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. ન મળશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. તો અમારી ચેનલમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો આ વીડિયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય. જય હિન્દ, જય ભારત.